ડિંડોલીમાં રહેતી એક પરિણીતાને પ્રેમીએ લગ્નની લાલચ આપી શારીરિક શોષણ કર્યું હતું. ત્યારબાદ શારીરિક સંબંધના વીડિયો ઉતારીને પરિણીતાને બ્લેકમેલ કરી 2 વર્ષ સુધી મહિલાનું શારીરિક અને આર્થિક શોષણ કર્યા હોવાની ફરિયાદ પોલીસ મથકમાં નોંધાઈ છે. ડિંડોલી પોલીસ સ્ટેશનના અધિકારીના જણાવ્યા અનુસાર, માધવ રેસિડેન્સીમાં રહેતા પ્રવીણ રણજીતભાઈ પવારે 2.5 વર્ષ પહેલા એક પરિણીત મહિલા સાથે મિત્રતા કરી હતી. હોળીના તહેવાર દરમિયાન તેણે ભાંગથી બનેલા ઠંડા પીણામાં નશીલો પદાર્થ ભેળવીને મહિલાને બેભાન કરી તેના પર બળાત્કાર ગુજાર્યો. આ ઘટનાનો વીડિયો રેકોર્ડિંગ પણ કર્યું, જેનો ઉપયોગ કરીને તેણે મહિલાને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. આરોપીએ વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને 2 વર્ષ સુધી મહિલાનું શારીરિક શોષણ કર્યું હતું, તેમજ વેસુ, અલથાણ અને દમણની હોટલોમાં લઈ જઈને શારીરિક સંબંધો બાંધ્યા હતા. વધુમાં વીડિયો ડિલીટ કરવાના બહાને મહિલા પાસેથી 3,70,000 રોકડા અને રૂપિયા 10,30,000ના દાગીના, કુલ મળીને રૂપિયા 14 લાખની રકમ વસૂલી. આ બધું કંટાળીને મહિલાએ પોતાના પતિને સત્ય કહ્યું અને ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આરોપી વિરુદ્ધ બળાત્કાર, બ્લેકમેલ અને શારીરિક શોષણના કેસ નોંધીને તપાસ શરૂ કરી છે.
અત્રેના ઝોન 6ના આઈ ડિવિઝનમાં આવેલ ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે ગતરોજ તારીખ 17/9/2025ના રોજ આઈપીસીની કલમ 376(1), 376(2)(n) તથા 506(1) મુજબ બળાત્કારનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. ઉપરોક્ત ગુનાના ભોગ બનનાર કે જેઓ પરિણીત છે, તેઓએ આરોપી રણજીત પવાર કે જે માધવ રેસિડેન્સી ડિંડોલી તેમજ મૂળ નિવાસી ડુંગલા ગામ, ચિત્તોડગઢ, રાજસ્થાન વિરુદ્ધ નામજોગ ફરિયાદ આપેલ છે. ઉપરોક્તના બનાવની વિગત એવી છે કે આ આરોપીએ ગત વર્ષ 2023માં હોળીના દિવસે મહિલાના પતિની સાથેની મિત્રતાના લાભ ઉઠાવી મહિલાના ઘરે જઈ તેણીને ઠંડાઈમાં નશીલું પીણું પીવડાવી બેભાન કરીને તેની સાથે બળજબરી શરીર સંબંધ બાંધેલો હતો તથા તેનો વીડિયો બનાવી લીધેલો હતો. ત્યારબાદ મહિલાને આ વીડિયો વાયરલ કરી દેવાની ધમકી આપીને સમગ્ર વર્ષ દરમિયાન વિવિધ સ્થળોએ લઈ જઈ બળજબરીપૂર્વક તેમની ઈચ્છા વિરુદ્ધ શરીર સંબંધ બાંધી બળાત્કાર ગુજારેલો હતો. એટલું જ નહીં, પરંતુ મહિલા પાસેથી આ સમગ્ર સમયગાળા દરમિયાન આશરે 3,70,000 જેટલી રકમ તેમજ 10,70,000 જેટલી રકમના સોનાના દાગીના પણ પડાવી લીધેલ હતા. આ સમગ્ર બનાવ દરમિયાન મહિલાને બળજબરી ગર્ભપાત કરવાની પણ ફરજ પાડેલ હતી.